નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં સ્માર્ટ મીટરને લઈ શહેર, તાલુકા કોંગ્રેસ તેમજ સામ્યવાદી પક્ષ દ્વારા pgvcl કચેરી ખાતે વિરોધ નોંધાવી આવેદન આપ્યું. હાલ સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર દ્વારા સ્માર્ટ મીટરો લગાવવાની પ્રક્રિયા ચાલી રહી છે. આ સ્માર્ટ મીટરને લઈ અનેક મોટા શહેરોમાં તેનો ખૂબ જ વિરોધ નોંધાઈ રહ્યો છે. લોકો આમે હાલ મોંઘવારીને લઈ ખૂબ જ મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. રાંધણ ગેસ, પેટ્રોલ સહિતના ભાવ અત્યારે આસમાને પહોંચી ચૂક્યા છે. દરેક જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મધ્યમ વર્ગના પરિવારને પરવડે તેવી સીમા વટાવી ચૂકી છે. એવામાં સરકાર દ્વારા પ્રજા માથે જાણે વધુ મોંઘવારીનો એક ભાર આવશે તેવું સાફ દેખાઈ આવે છે અને આ નવા સ્માર્ટ મીટરમાં હાલના જૂના મીટરો કરતાં વધુ બિલ આવતા હોવાની અનેકો ફરિયાદ સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળેલ છે. જેથી આવી વિવિધ ફરિયાદોને સ્માર્ટ મીટરમાં છેડછાડ થવાના, વધુ બિલ આવવાના ડરથી લોકો ખૂબ જ ભયભીત છે. ત્યારે આવી પ્રજાના હિતની વાતો કરતી સરકારના આ નિર્ણયને ઉપલેટા શહેર અને તાલુકા કોંગ્રેસ સહિત સામ્યવાદી પક્ષ દ્વારા pgvcl કચેરી ખાતે વિરોધ નોંધાવી ભાજપ હાય હાયના સૂત્રોચ્ચાર કરી સ્માર્ટ મીટરનો વિરોધ નોંધાવી આવેદનપત્ર આપી રજૂઆત આપી જૂના મીટરો જ શરૂ રાખવાની રજૂઆત કરાઈ હતી. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
સામ્યવાદી પક્ષના રાજકોટ જિલ્લા મંત્રી છું. આજે અમે પીજીવીસીએલ દ્વારા જે સ્માર્ટ મીટર લગાવવામાં આવી રહ્યા છે તેનો વિરોધ કરવા માટે અને આ કામગીરી રોકવાની માંગ લઈને અમે આવેદનપત્ર ઇન્ડિયા બ્લોકના કોંગ્રેસ અને સામ્યવાદી પક્ષના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્માર્ટ મીટર, પ્રીપેડ જે મીટર છે એ સંપૂર્ણ ખાનગીકરણનો રસ્તો તૈયાર કરનારી યોજના છે અને આનાથી વીજળીનું સંપૂર્ણ ખાનગીકરણ થાય એવી અમને દહેશત છે. કારણ કે જાહેર સંસ્થાઓ છે, પહેલાં વીજળી વપરાશ કરો અને પછી પૈસા ચૂકવો, પરંતુ આ તો પહેલાં પૈસા ચૂકવો અને પછી વીજળી વાપરો, એનો સીધો અર્થ એમ થાય છે કે આ વીજળીનું ખાનગીકરણ છે. ભાજપ સરકાર કોઈ પણ જાહેર જેવા સંસ્થાઓ છે એનું ખાનગીકરણ કરવા જાય છે. વીજ ઉત્પાદનનું ખાનગીકરણ થઈ ગયું છે, હવે વીજ વિતરણનું ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે, જે આવનારા સમયમાં વીજળી મોંઘી થશે, વીજળી પોસાય નહીં એવી થશે. જે રીતે અત્યારે ગુજરાતમાં વીજળી ઘર વપરાશની વપરાઈ રહી છે એ આખા દેશમાં સૌથી વધુ ભાવ ગુજરાતનો છે અને સ્માર્ટ મીટર લગાવવાથી આથી પણ વધુ વીજળી મોંઘી થવાની છે એ ચોક્કસ છે. એટલે સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં આ યોજનાનો વિરોધ થાય છે અને આ યોજના કોઈપણ સંજોગોમાં બંધ થવી જોઈએ અને જો બંધ નહીં થાય તો પ્રજા આવનારા સમયમાં ખાનગીકરણનો ભોગ બનશે એટલી વાત ચોક્કસ છે.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. આજે અમે ઉપલેટા શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસની આગેવાની નીચે કોંગ્રેસના કાર્યકરોએ ગુજરાત pgvcl ઓફિસ ઉપલેટામાં એક આવેદનપત્ર આપી અને pgvcl કંપની દ્વારા જે ઉપલેટામાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે તેમનો વિરોધ કરી અને સ્માર્ટ મીટરોની કામગીરી બંધ કરવાની માગણી કરેલ છે.
આ માગણી કરવાનું કારણ પણ અમે તેઓને દર્શાવેલ છે કે સ્માર્ટ મીટર છે એ ઇલેક્ટ્રોનિક આઇટમ છે અને ઇલેક્ટ્રોનિક આઇટમમાં કંપની ગમે ત્યારે ઘાલમેલ કરી અને ખોટા બિલ બની શકે એવી શક્યતાઓ પણ છે અને આ ખોટા બિલો કે વધારાના બિલો આવશે તો પ્રજા ઉપર એ ડામ રૂપી બનશે. ઘણી જગ્યાએ મીટર લાગ્યા છે ગુજરાતમાં, ત્યાં પણ સામાન્ય એકાદ મહિનાના વપરાશમાં 2-2, 4-4 હજાર અને 5-5 હજારના બિલ આવવાના બનાવો બન્યા છે અને અખબારોમાં પણ આવેલ છે. એટલે સ્માર્ટ મીટરની કામગીરી છે એ વિશ્વાસપાત્ર ન હોવાનું અમને લાગતા અમે સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો છે. અને સ્માર્ટ મીટર ઇલેક્ટ્રોનિક આઇટમ હોય, કંપની ગમે ત્યારે એમાં છેડછાડ કરી અને ખોટા બિલ બને એવું બને છે, એટલા માટે અમે આજે વિરોધ કરી અને સ્માર્ટ મીટર ન લગાવવા માટેનું આવેદનપત્ર આપ્યું છે.